ધાણા બાણા નાખીને મસ્ત. અને આ સોડા, નીતિનભાઈ આવી ગયા. ભીંડા ને બટેટાનું શાક જો અમારા ઘરે જ ન બને, એમના ઘરે જો ભીંડા બટેકાનું શાક મસ્ત બન્યું છે. પછી ચણા દાળની સબ્જી છે ટિફિનમાં, ભાત છે, ચાવલ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. ને આજે ઘરેથી vlog સ્ટાર્ટ કરી દીધો છે. મસ્ત સાંજ પડી ગઈ છે, નીતિનભાઈ પાછળ. અને અહીંયા છે ને જો ભજીયા બની ગયા છે મસ્ત. અને આ દહીં અને ભજીયાને જ મિક્સ કરીને ભજીયા હારે ખાવાની ચટણી, સેવ ટમેટાનું શાક, પછી
બાજરાનો રોટલો.
ના, આ બપોરનું રીંગણાનું શાક છે, ચણાની દાળ છે, ચાલે. અને ઓલામાં શું છે?
તારો ભાઈ એ ખાય છે હો, ચણાની દાળ.
હા. આમાં સેવ ટમેટાનું નથી, ટમેટાનું વઘાર છે, સેવ ટમેટા, ટમેટાનું વઘાર છે. અને આમાં લે
સંભારો.
આ સંભારો ઈ બપોરનો છે વધેલો. બધું મસ્ત ખાઈ લેવી. હવે આજ પ્રોસેસ બતાવવાની રહી ગઈ, ફોન ચાર્જિંગમાં હતો એમાં. બની ગયા ભજીયા રેડી. તો ભજીયા ખાઈને તો પછી હવે મેં તો ખાધા નતા, મને ભજીયા ભાવે નહીં એટલે. તો બીજા દિવસે vlog અત્યારના કન્ટિન્યુ કરું છું અને આજ છે 31st December 2024, 2024ની આ લાસ્ટ રાત. અને હવે કાલે 1/1/2025ની શરૂઆત થશે, 2025ની શરૂઆત. અને વાગ્યા કેટલા જો હું તમને કહી દઉં, અત્યારના 11માં 10 બાકી છે, હજી કલાકની વાર છે વરો ફરવામાં. અમારે રાહ નથી જોવાની, હોય જ જવાનું, પણ જો મેગી તૈયાર કરીને રાખીશ તો કીધું મેગી ખાઈ લેવી, હજી બનાવવાની બાકી. અને સોડા પીડીશ, જો લીંબુ સોડા તો મસ્ત હે ને, મેગીને રેડી કરી લેવી. ફાઇનલી મેગી તો બની ગઈ છે મસ્ત, આમાં બનાવી નાખી જવો, ધાણા બાણા નાખીને મસ્ત. અને આ સોડા, નીતિનભાઈ આવી ગયા. અને લઈ લ્યો તમારે શું કહેવાય આ કાંટો.
મારે મન નો ભાવે, બાકી ખાઈ લઉં.
એવું? નીતિનભાઈ કે મન નો ભાવે તો હું ખાઈ લઉં, ખાઈ લ્યો બીજું હું. યે યે પડી જાય નહીં, ખાઈ લેવી હવે. નીતિનભાઈ તો મેગી ખાઈને વયા ગયા હોતા. હજી આટલી બધી તો આપણે ફિનિશ કરી નાખવી. જો સોડા ને બોડા ને બધું ફિનિશ કરી નાખવી, પછી સાફ કરી નાખવી ને પછી હુઈ જાવી, કારણ કે પછી જો 11 વાગવા આવ્યા છે.
આમ તો હવે પહેલી તારીખ થવા વાર નથી, કલાકની વાર નથી. ફાઇનલી હવે ન્યૂ યર થઈ ગયું છે. જો 12 વાગી ગયા એક્ઝેક્ટ અને જે હવે 1 જાન્યુઆરી થઈ ગઈ છે 2025. જો 12 વાગી ગયા, તો સૌ કોઈને હેપી ન્યૂ યર. અને આ ઈસુ ખ્રિસ્તીના ઈસવીસન પ્રમાણે 2025 થયું આજ દિવસ. અને કોક મને કોમેન્ટમાં જણાવજો કે આપણે વિક્રમ સંવત કેટલામી હાલે છે એ, તો આપણે કોમેન્ટ વાંચીશું, બરોબર? કોઈ ગૂગલ કરતા નહીં. હવે તો અત્યારે તો હું સુઈ જાઉં છું, 12 વાગ્યા સુધી જઈ ગયા, 12 ને 1 થઈ ગયા, હવે સુઈ જાય, કાલ કામે જવાનું છે.
One day later.
તો ગુડ મોર્નિંગ બધાને. અને ટાઈટ વધી ગઈ છે એટલે આપણે ઠંડી પડવાને કારણે કોટ પહેરી લીધો છે ને કામે જવાનું છે. પહેલી તારીખ, પહેલો મહિનો 2025. અને જો આપણી સાયકલ રેડી અને હવે તૈયાર છે આપણે, ટિફિન રેડી છે અને આપણે તૈયાર થઈ ગયા છીએ. બૂટ પહેરીને હાલવા માંડવી. અત્યારના તો છે ને બૂટ બોજાને એવું પહેરી જવું પડે ટાઈટનું. મસ્ત સવાર. અને જો આ બધું ક્લિયર કરી નાખ્યું, ક્રિસ્ટલ ક્લિયર. અહીંયા જે ધનવેલ ને બધું બધું કાઢી નાખ્યું, થોડીક રહેવા દીધી છો કેક કેક. અને આ મીઠો લીમડો એમ નમશે. પછી આ હજારી ગલ એટલે ગલગોટાનો છોડ વાવી દીધો, સામે ગુલાબ થઈ ગયું અસલનું. અને આ જામફળી થોડીક કાપી નાખી તો પાછી ફૂટી ગઈ છે, મસ્ત થઈ જાય જામફળી હોતા. હવે આપણે કામ ભેગા થઈ બરોબર. આજ તો કામે ગયા હતા એટલે કંઈ એટલું શૂટ ન થયું અને બ્લોગને અહીંયા ના અહીંયા એન્ડ નથી કરવાનું, આગળના દિવસે એન્ડ કરવાનું છે. કાલ છે ગુરુવાર અને અમારે શુક્રવારની રજા હોય, બધાને ખબર છે. તો આજ તો બુધવાર છે, હું વાત કરું છું, સુઈ જવું છે, નીંદર આવશે, હું સુઈ જ ગયો હતો. બહારથી દરવાજો બંધ હતો, નીતિનભાઈ બહાર હતા તો જાગી ગયા પાછા. તો હવે કાલ સવારના વાત.
One day later.
તો કાલ સવારના વાત કહી દીધી હતી, પછી એવું તો કહી દીધું આગળ, પણ પછી કાંઈ સવારનો vlog કન્ટિન્યુ થયો નહીં. અને એવું કારણ હતું કારણ કે અમારે હીરાનો એટલે અમે જ્યાં કામે જઈએ છીએ એ જગ્યા ફરે છે, એટલે એમાં સામાન ફેરફાર કરવા અમે ત્યાં ગયા હતા, તો કામમાં ને કામમાં આખો દી વહી ગયો. તો અત્યારે ઠેઠ vlog કન્ટિન્યુ કરવાનો ટાઈમ મળ્યો. ત્યાં તો ફોન લેતો લેતો જે મમ્મીની ઘરે હતા, અત્યારના તો મામાના ઘરે ગયા છે. તો ફોન અહીંયા નહીં હતો, તો vlog તો કાંઈ એટલું બધું બનાવ્યો નહીં. અત્યારના જો નીતિનભાઈને પાણી ગરમ થાય છે બેયમાં. હમણાં નીતિનભાઈ આવે છે, મને કીધું હું રસ્તામાં છું, પછી નાહી લે ને પછી જો મમ્મી ઢોકળી અહીં પડ્યું છે એટલે ઢોકળા બનાવીને ગયા છે. જો ઢોકળા છે, ઢોકળા શાક ને રોટલી ને એ બધું, તો એ બધું ખાઈ લેવાનું છે.
One day later.
તો પછી કાલ રાત્રે બ્લોગને એન્ડ નતો કર્યો, કન્ટિન્યુ અત્યારે બપોરથી કરું છું. અને અત્યારે તો મમ્મીની તમે કીધું એમ આગળ કે મામાના ઘરે ગયા છે, તો ટિફિન આવી ગયું છે અમારા બેનના ઘરેથી. તો જો ટિફિનમાં છે મસ્ત ભીંડા ને બટેટાનું શાક. જો અમારા ઘરે જ ન બને, એમના ઘરે જો ભીંડા બટેકાનું શાક મસ્ત બન્યું છે. પછી ચણા દાળની સબ્જી છે ટિફિનમાં, ભાત છે, ચાવલ, રોટી અને અમારા ઘરે દહીં હતું, એ દહીં મસ્ત ખાઈ લેવી, મજા આવી છે.
One day later.
Finally આઈ ચા બીજા દિવસે vlog, બીજા નહીં, ઘણા દિવસ પછી કન્ટિન્યુ કર્યો. એટલે ઘણા દિવસ નહીં, કાલ કર્યો તો કન્ટિન્યુ, પણ વચ્ચે ખાલી ગેપ જ આવે છે. એટલે આ એક વ્લોગમાં કેટલા દિવસ આવી જાય એ નથી ખબર. અત્યારના નાસ્તો કરવા બેઠો, સવાર પડી ગઈ છે. એટલે જો મસ્ત કાલે અમે મારા મમ્મીની મામાને ઘરે થાય પાછી પીડી તે પાછી ગરમ કરી નાખી, પરોઠું અને ચા. અને આ સ્ટેન્ડ જો, અહીંયા હું મોબાઈલ રાખીને બ્લોગ ને એવું જોતો હોય. અને અહીંયા મમ્મી છે ને ભરથું બનાવે છે, ભરથું. મમ્મી.
જય માતાજી.
ભરથું બનાવે છે.
જય માતાજી, ગાયકા બોલી.
એમ.
ઓલી મમતાબેનની વિડીયો જોતા હશે ઘણી વાર.
એવું.
એ એકવાર ફોન કર્યો હતો કે તમારો વિડીયો મૂકે છે.
ચામાં રોટલી, એટલે મસ્ત ભરથું રોટલી ખાઈ લેવું. અત્યારના નાસ્તો કરી લઈ.
One day later.
તો અત્યારને તો સાંજ પડી ગઈ છે, ઓબ્વિયસલી સાંજ પડે તેને જો રાત પડી ગઈ છે. અને આ બ્લોગને એન્ડ કરવો છે. અને અમે કારખાનું ફેરવું એટલે ફેરવી નાખી છે. તો એમાં જો હનુમાન દાદાની ફ્રેમ મસ્ત કષ્ટભંજન દેવની અમારા ઘરે ઓફિસેથી હું લઈ આવ્યો, જ્યાં હતી ત્યાંથી. અને અત્યારે હવે છે ને આ બ્લોગને એન્ડ કરી દેવી. આ બ્લોગમાં કાંઈ એવું ખાસ ઇન્ટરેસ્ટિંગ તો ન રહ્યું. હવે આગળના બ્લોગમાં ટ્રાય કરશું, કારણ કે કટકા કટકા નકરા ભેગા કરીને કેટલા દિવસને ક્યારે બ્લોગ કરી નાખ્યો છે. 6-7 મિનિટમાં મનસે ઘણા દિવસો બતાવી દીધા. તો હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજા. Bye bye.